નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક ડે ન્યુઝ ડભોઈ દરભાવતીમાં ભગવાન વિષ્ણુનાથ ચિરંજીવી છઠ્ઠા અવતાર અને બ્રાહ્મણ સમાજના આરાધ્ય એવા ભગવાન પરશુરામજી ની ભવ્ય શોભાયાત્રા નીકળી જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત સાધુ અને મોટી સંખ્યામાં આગેવાનો યુવકો હાજર રહ્યા ભગવાન વિષ્ણુના છઠ્ઠા ચિરંજીવી અવતાર ભગવાન પરશુરામજીનો જન્મદિન હોય સમગ્ર દેશમાં વસતા બ્રાહ્મણ સમાજના આરાધ્ય દેવ હોય તેમનો આજે જન્મદિન હોય ત્યારે ડભોઈ દર્ભાવતીમાં ભારે ઉત્સાહ સાથે ભગવાન પરશુરામજીની ભવ્ય શોભાયાત્રા નીકળી ધારાસભ્ય શૈલેષ મહેતાના અધ્યક્ષ સ્થાને શોભાયાત્રા નીકળી હતી આ પ્રસંગે ડભોઈ સનાતન ધર્મના સાધુ સંતો પૂજ્ય પુરાણી સ્વામી શ્રીજી વલ્લભ સ્વામી પૂજ્ય આચાર્ય સ્વામી વિજય મહારાજ સહિત મોટી સંખ્યામાં બ્રાહ્મણ સમાજ સહિત નગરજનો પણ આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા આયોજક યુવકો ચિરાગ જોશી આકાશ પંડ્યા દીક્ષિત દવે સમર્થ ગોલભ વિવેક મહેતા બિરીન શાહ વિશાલ શાહ ગૌરવ જોશી શિવમ ભાટિયા હાર્દિક ચૌહાણ સહિત યુવકો દ્વારા આ ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા સાથે શશિકાંત પટેલ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ વકીલ અશ્વિન પટેલ હાજર રહ્યા હતા શોભાયાત્રા ડભોઈ આયુષ સોસાયટી નર્મદા પાર્ક ખાતેથી નીકળી ડભોઈના રાજમાર્ગો પર ફરી ટાવર બજાર રામજી મંદિર પાસે સમાપન થઈ હતી આજે અખાત્રી અક્ષયત ભગવાન પરશુરામજીનો આજે જન્મદિવસ ભગવાન પરશુરામ વિષ્ણુના છઠ્ઠા અવતાર છે સાથે જ સાત ચિરંજીવીઓમાંના એક છે અજર અમર છે આજે એમનો જન્મોત્સવ હોય સ્વાભાવિક છે કે બ્રાહ્મણોને હિન્દુઓ માટે એ આરાધ્ય દેવ છે ત્યારે એમનો જન્મોત્સવ મનાવવા માટે આજે દર્ભાવતી નગરીમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે આપ જોઈ શકો છો કે કેસરી સાફા બાંધીને ખાસ કરીને તમામ કોમના યુવાનો આજે આમાં ભાગ લઈ રહ્યા છે ભગવાન પરશુરામ દરભાવતી નગરી પર એમના આશીર્વાદ આપતા રહે અને દરભાવતી નગરીના વિકાસમાં જે કાંઈ અડચણો આવતી હોય એને દૂર કરે એવી આ તબક્કે પ્રાર્થના કરું છું અને તમામને આ શોભાયાત્રામાં ભાગ લેવા બદલ પણ આપના દ્વારા સૌનો આભાર પણ માનું છું અભિનંદન પણ આપું છું જય